નમસ્કાર મિત્રો, આજે એક મોટિવેશનલ વાર્તા. ધીરજ રાખો, જીવનમાં શ્રદ્ધા રાખો, હું તમને ચાહું છું. એક દિવસ એક નાનકડા બાળક સ્કૂલેથી આવીને એના પપ્પાને કહ્યું કે પપ્પા, અમારી સ્કૂલમાંથી અમારા શિક્ષકે અમને એક પ્રોજેક્ટ સોંપ્યો છે. એ પ્રોજેક્ટ મુજબ મારે દસ વ્યક્તિઓને, દસ જણને મારે ભેટવાનું છે અને ભેટીને એમને કહેવાનું છે કે ધીરજ રાખો, જીવનમાં શ્રદ્ધા રાખો અને હું તમને ચાહું છું. એટલે એ પિતાએ કીધું કે વાંધો નહીં બેટા, આવતીકાલે હું તને મોલમાં લઈ જઈશ, ત્યાં લોકોને ભેટીને તું તારો પ્રોજેક્ટ પૂરો કરી શકીશ. દીકરો ખૂબ ઉત્સાહમાં આવી ગયો. બીજા દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને તૈયાર થઈને ઉત્સાહપૂર્વક બાળક મોલમાં જવા માટે તૈયાર છે. એના પપ્પાને કહ્યું કે પપ્પા, ચાલો હવે મોલમાં જઈએ. પપ્પાએ કહ્યું કે બેટા, અત્યારે બહાર વરસાદ ખૂબ વરસી રહ્યો છે, થોડી વાર રહીને જઈએ. પણ બાળકે જીદ પકડી એટલે બાળકની બાળહઠ સામે એના પિતાએ નમતું જોખવું પડ્યું અને વરસતા વરસાદમાં કાર હંકારીને દીકરાને મોલમાં લઈ ગયા. એકાદ કલાક જેટલો સમય એમણે બાપ દીકરાએ મોલમાં ગાળ્યો અને એ સમયગાળા દરમિયાન એમનો દીકરો જુદા જુદા નવ વ્યક્તિઓને ભેટી પડેલો. વરસાદ ખૂબ વધી રહ્યો હતો એટલે એના પિતાએ કહ્યું કે બેટા, વરસાદ ખૂબ વધી રહ્યો છે, આપણે વચ્ચે ક્યાંક ફસાઈ જઈએ એ પહેલાં આપણે ઘરે સુરક્ષિત રીતે પહોંચી જઈએ. બાળકને હજુ એક જણને ભેટવાનું બાકી હતું, એનો પ્રોજે પ્રોજેક્ટ હજુ પૂરો થયો નહોતો એટલે બાળક થોડો ઉદાસ થઈ ગયો. પણ પિતાના આગ્રહને કારણે અને ભારે વરસાદને કારણે એ પિતાજીની વાત સાથે સંમત થયો અને બંને બાપ દીકરો કારમાં બેસી અને ઘરે જવા માટે રવાના થયા. એમની કાર હજુ થોડેક જ દૂર ગઈ હતી અને અચાનક બાળકનું ધ્યાન ગયું કે રસ્તાની બાજુમાં એને એક મકાન દેખાયું. એણે એના પપ્પાને આગ્રહપૂર્વક વિનંતી કરીને કાર થોભાવવા માટે રિક્વેસ્ટ કરી કે પપ્પા, આ ઘરમાં મને જઈ આવવા દો, મને લાગે છે કે ઘરમાં કોઈક હશે તો એને ભેટીને હું મારો પ્રોજેક્ટ પૂરો કરી શકીશ. દીકરાની વિનંતીને માન્ય રાખીને પપ્પાએ કારને બાજુ પર લીધી અને કારને થોભાવી. કારમાંથી ઉતરી અને દીકરો એ ઘર પાસે જઈ ઘરના દરવાજા પરની ઘંટડી દબાવી. થોડીવાર પછી ઘરનો દરવાજો ખોલ્યો અને એક આધેડ ઉંમરની સ્ત્રી એ ઘરમાંથી બહાર આવી. એને ખૂબ આશ્ચર્ય થયું. એણે સામે જોયું કે એક નાનકડો દીકરો ઊભો છે. એને નવાઈ લાગી એટલે એણે એ દીકરાને પૂછ્યું કે બેટા, તારે કોનું કામ છે?
એ દીકરાની આંખોમાં ચમક આવી ગઈ અને ચહેરા પરના સ્મિત સાથે એ દીકરાએ કહ્યું કે આંટી, અમને સ્કૂલમાંથી એક પ્રોજેક્ટ સોંપ્યો છે અને મારા શિક્ષકે સોંપેલા એ પ્રોજેક્ટ મુજબ મારે દસ જણને ભેટવાનું છે અને ભેટીને અમારા શિક્ષકનો એ સંદેશ પણ એમને કહેવાનો છે કે ધીરજ રાખો, જીવનમાં શ્રદ્ધા રાખો અને હું તમને ખૂબ ચાહું છું. હું નવ વ્યક્તિઓને ભેટી ચૂક્યો છું, મારે એક જ વ્યક્તિને ભેટવાનું બાકી છે. શું હું આંટી તમને ભેટી શકું છું? દીકરાની આ લાગણીસભર અને આજીજીપૂર્વકની વાત સાંભળી અને એ મહિલા એ દીકરાને ભેટી પડે છે અને ચોધાર આંસુ એ રડી પડે છે. એટલી વારમાં એ બાળકનો પિતા પણ ત્યાં આવી જાય છે અને એ સ્ત્રીને રડતી જુએ છે એટલે બાળકના પિતા એમને પૂછે છે કે બેન, આપને કોઈ તકલીફ લાગે છે, કોઈ સમસ્યા છે? એ સ્ત્રીએ પોતાની જાતને સંભાળી લીધી. આંખના આંસુ લૂછીને બાપ દીકરાને ઘરમાં આવવા માટે આમંત્રણ આપ્યું. ઘરમાં બેસાડ્યા અને ચા પીવડાવી. એટલે એ સ્ત્રીએ પોતાની વાત કરી કે થોડાક સમય પહેલાં એના પતિનું અવસાન થયું હતું. પોતે જીવનમાં સાવ એકલી પડી ગઈ હતી. પોતાને જીવવામાં સહેજ પણ રસ રહ્યો નહોતો. આજે સવારથી જ જાત જાતના વિચારો આવતા હતા અને આ એકલવાયા જીવનથી કંટાળી મેં મારા જીવનનો અંત લાવવા માટેનું નક્કી કર્યું હતું. હું ખુરશી ગોઠવી અને પંખે લટકીને મારો જીવ જ આપવાનો તૈયારી કરતી જ હતી ને એટલી વારમાં આ દરવાજા પરની ડોરબેલ વાગી અને મેં દરવાજો ખોલીને જોયું તો દેવદૂત જેવો બાળક મને આવીને કહે છે કે ધીરજ રાખો, જીવનમાં શ્રદ્ધા રાખો અને હું તમને ખૂબ ચાહું છું. મને લાગે છે કે ઈશ્વરે જ મને આ સંદેશો આપવા માટે તમારા બાળકને મોકલ્યો છે. હવે મને મરવાની જે ઈચ્છા થતી હતી, જીવન ટૂંકાવવાની જે ઈચ્છા થતી હતી, જીવનનો અંત લાવી દેવાના જે વિચારો આવતા હતા, એ વિચારો મારા ગાયબ થઈ ગયા છે. મને જીવવાનું એક નવું બળ મળ્યું છે. મિત્રો, ઘણીવાર આપણા લાગણીપૂર્વકના, વહાલપૂર્વકના બે શબ્દો એ કદાચ કોઈકનું જીવન બચાવવા માટે નિમિત્ત બનતા હોય છે. એટલે હંમેશા પોઝિટિવ વિચારો, હકારાત્મક વિચારો લોકો સાથે વહેંચો. બની શકે તો કંઈ નહીં, થોડી સાથે એની સાથે વાત કરો અને તમારી વાત કદાચ એને જીવવાનું નવું બળ આપી શકે એમ બની શકે. અસ્તુ, ધન્યવાદ.